હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લીલી તુવેરના ટોઠા, જેને બનાવવા ખૂબ જ સરળ છે. આ ટોઠા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવા પણ ખૂબ જ સરળ છે. શિયાળાની ઠંડીમાં તુવેર ખૂબ જ પ્રમાણમાં મળતી હોય છે. જો તમે તુવેરના ટોઠા ક્યારે નથી બનાવ્યા ને તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. ખરેખર ખાવામાં ખૂબ જ સરસ લાગશે અને તમે વારંવાર બનાવશો. તો ચાલો ખૂબ જ સરળ રીતે બનતા આ ટોઠા બનાવવાનું શરૂ કરીએ. તુવેરના ટોઠા બનાવવા માટે આપણે 500 ગ્રામ જેટલી તુવેર લીધી છે, જેને કુકરમાં બાફવા માટે લઈ લઈએ. હવે તુવેર ડૂબે તેટલું જ આપણે પાણી ઉમેરીશું, વધારે નથી નાખવાનું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને ત્યારબાદ કુકરનું ઢાંકણ બંધ કરી આપણે એકાદ વિસલ વગાડીશું, વધારે નહીં બાફીએ આને. તો આપણા જ્યાં સુધી તુવેરના ટોઠા બફાય છે, એટલે કે તુવેર બફાય છે ને, ત્યાં સુધીમાં આપણે વઘાર રેડી કરી લઈએ. તો વઘાર માટે કડાઈમાં તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે થોડુંક આખું જીરું, સૂકા લાલ મરચાં અને તજના એટલે કે તમાલપત્ર ઉમેરી દઈશું. અને ત્યારબાદ હિંગ ઉમેરી આપણે લીલી ડુંગળીનો જે સફેદ ભાગ આવે તે ઉમેરીશું, કેમ કે આને ચડતા થોડીક વધારે વાર લાગે છે. પાંદડા આપણે પછી ઉમેરીશું. તમે આને ડાયરેક્ટ પણ તુવેરને બાફ્યા વગર પણ બનાવી શકો, પણ જો બાફીને અલગથી વઘાર કરશો ને તો વધુ ટેસ્ટી શાક બનતું હોય છે. તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું 1 ચમચી જેટલી, અને તેની અંદર થોડુંક લીલું લસણ પણ ઉમેરીશું. આ ટોઠામાં લસણનું પ્રમાણ થોડુંક વધારે જ રાખવાનું છે, જેથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. હવે આ બધી જ વસ્તુને આપણે થોડી વાર સુધી સાતળવાની છે, જ્યાં સુધી તેની સરસ સુગંધ ના આવવા લાગે લસણ સાતળવાની. હવે આ થઈ જાય એટલે આપણે મસાલા કરીશું. તો કલર માટે મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે અને થોડુંક તીખું લાલ મરચું ઉમેરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, થોડીક હળદર ઉમેરી દઈએ અને સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું સાચવીને નાખજો, કેમ કે આપણે તુવેર બાફવામાં પણ મીઠું નાખ્યું છે. હવે આ બધા જ મસાલાને સારી રીતે સાતળી લઈશું. મસાલા સંતળાય અને તેની સરસ સુગંધ આવે ત્યાં સુધી આપણે તેને સાતળીશું. મસાલા સરસ સંતળાઈ ગયા છે. ત્યારબાદ આપણે 2 ટમેટાને મિક્સરમાં ક્રશ કરીને લીધા છે. તમે ટુકડા કરીને પણ લઈ શકો, પણ જો તમે ક્રશ કરી અથવા તો ખમણીને લેશો ને તો તેની ગ્રેવી ખૂબ જ સરસ બનતી હોય છે. તો આ ટમેટાને બરોબર રીતે મિક્સ કરી હવે થોડીવાર આને ઢાંકીને ચડવા દેશું, જ્યાં સુધી આમાંથી તેલ છૂટું ના પડે અને પાણી ઘણું ખરું બળી ના જાય. લગભગ 1-1.5 મિનિટ બાદ તમે જુઓ કે તેલ સરસ છૂટું પડી ગયું છે અને આપણા ગ્રેવીનો કલર પણ ખૂબ જ સરસ આવી ગયો છે. મસ્ત આપણી ગ્રેવી તૈયાર થઈ છે. હવે આ સમયે આપણે જે લીલી ડુંગળીના પાનનો ભાગ હતો ને તે ઉમેરી દઈશું. એક નાની વાટકી લીધું છે અને તેને સરસ રીતે આપણે મિક્સ કરી થોડી વાર ચડવા દઈશું, જ્યાં સુધી ડુંગળી એકદમ સરસ સોફ્ટ થઈ અને ચડી ન જાય.
થોડીવાર આને મેં ચડવા દીધું છે. તમે જુઓ, તેલ પણ સરસ છૂટું પડી ગયું છે, પાણી પણ ખાસું એવું બળી અને ગ્રેવી એકદમ ડ્રાય થઈ ગઈ છે. તો આ સમયે આપણે એની અંદર બાફેલી તુવેર નાખી દઈશું. તુવેર પણ આપણી એટલી જ વારમાં બફાઈ ગઈ હતી સાઈડમાં, તો આપણે આમાં ઉમેરી તેને સરસ રીતે મિક્સ કરી લેશું. હવે તુવેરને પણ આપણે મસાલા સાથે થોડી વાર ચડવા દેવાની છે, લગભગ એકાદ બે મિનિટ સુધી. આની અંદર હું એક અડધું ટમેટું આ રીતે કાપીને નાખું છું. આ બિલકુલ ઓપ્શનલ છે, પણ થોડાક આખા ભાગા ટમેટાં મને સારા લાગે છે તો મેં નાખ્યા છે, તમે ના નાખો તો પણ ચાલે. હવે આને આપણે થોડીવાર તુવેરને મસાલા સાથે ચડવા દેવાના છે. લગભગ મેં 1-1.5 મિનિટ ચડવા દીધા હતા, વચ્ચે વચ્ચે મેં ચલાવ્યું પણ હતું. હવે આપણે આમાં જરૂર પ્રમાણે પાણી નાખીશું. પાણી બહુ નથી નાખવાનું, કેમ કે આમાં મીડિયમ ગ્રેવી હોય છે. તોઠા એટલે કે એકદમ કોરા અને લચકેદાર હોય છે, તો આપણે એ રીતે જ રાખીશું. તો જરૂર પ્રમાણે પાણી નાખી ગેસને ફાસ્ટ કરી આને આપણે થોડી વાર ચડવા દઈશું. તો લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે, મેં વચ્ચે ચલાવ્યું પણ હતું. તમે જુઓ, તેલ સરસ ઉપર આવી ગયું છે અને ખૂબ જ સરસ આપણા તોઠા તૈયાર થશે. હજુ આ થોડી વાર ચડશે. આપણે આમાં એક વસ્તુ નાખવાની બાકી છે, જે છે ગોળ. તો આપણે આની અંદર થોડોક ગોળ નાખીશું, જે ટમેટાની ખટાશને બેલેન્સ કરશે. તમે આમાં લીંબુનો રસ પણ નાખી શકો, પણ મેં અહીંયા દેશી ટમેટાં લીધા છે જે ખટાશમાં સારા હોય છે, એટલે મેં લીંબુનો રસ નથી ઉમેર્યો. જરૂર પ્રમાણે ગોળ ઉમેરી મિક્સ કરી થોડી વાર ચડવા દેશું. તો લગભગ એકાદ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જો તેલ સરસ છૂટું પડી ગયું છે, શાક પણ સરસ તૈયાર થયું છે. ફ્રેશ કોથમીર નાખી દઈશું અને ગેસને બંધ કરી દઈશું. જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા તુવેરના તોઠા બનીને તૈયાર થયા છે. શિયાળામાં આવા ગરમા ગરમ તોઠા ખાવાની ખૂબ જ મજા પડે. તો તોઠાને આપણે સર્વ કરી લઈશું. આ તોઠા આવા જ લચકેદાર હોય છે, જે ખાવાની એટલી બધી મજા આવે ને કે તમે વાત જ ના પૂછો. એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આ તોઠા સાથે આપણે ઉપર થોડીક સેવ નાખી દઈશું, જેનાથી ખૂબ જ સરસ લાગશે આ, અને થોડાક ફ્રેશ ધાણા નાખી દઈશું. બ્રેડ સાથે આપણે એને સર્વ કરવાના છે. બ્રેડ સાથે જ તમે ટ્રાય કરજો, કેમ કે બ્રેડ સાથે ખાવાની ખૂબ જ મજા આવશે. અને સાથે આપણે થોડીક ડુંગળી સર્વ કરીશું અને લીંબુ રાખી દઈશું. તો ખૂબ જ ટેસ્ટી આપણા ગરમા ગરમ તુવેરના ટોઠા બનીને તૈયાર છે. શિયાળાની ઠંડીમાં સાંજે જમવામાં આ ટોઠા બનાવો ને તો બધાને બહુ જ મજા પડી જાય. તો એકવાર રેસીપી ટ્રાય કરો અને કોમેન્ટમાં જણાવો તમને રેસીપી કેવી લાગી.